નમસ્કાર મિત્રો, એક એવી ખુશખબર છે જે ભાવનગર અને આજુબાજુના યુવાનો માટે ખૂબ જ મહત્ત્વની છે. ભાવનગર મહાનગરપાલિકા તરફથી Junior Clerk માટે એક નવી ભરતી જાહેર થઈ ગઈ છે. જો તમે એક સરકારી નોકરી શોધી રહ્યા છો તો આ તમારા માટે એક સુવર્ણ તક છે. ચાલો હવે સંપૂર્ણ માહિતી જાણીએ, જેમાં લાયકાત, પગાર, તારીખો અને અરજી પ્રક્રિયા સાથે. આ ભરતી ભાવનગર મહાનગરપાલિકા એટલે કે બીએમસી દ્વારા જાહેર કરવામાં આવે છે. પોસ્ટનું નામ Junior Clerk, કુલ જગ્યા 17 છે, જેમાં શૈક્ષણિક લાયકાત કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટ ડિગ્રી હોવી જરૂરી છે. કોમ્પ્યુટર નોલેજ ફરજિયાત છે, જે સીસીસી CCC અથવા સમકક્ષ કોર્સ ચાલશે. ભાષા જ્ઞાન માટે ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી જ્ઞાનનો હોવું જરૂરી છે. પગારની વાત કરીએ તો પ્રથમ 5 વર્ષ માટે 26,000 ફિક્સ પગાર છે. ત્યારબાદ સાતમા પગાર પંચ મુજબ 19,900થી 63,200 પે સ્કેલ લાગુ થશે. અને અરજીનો સમયગાળો જોઈએ તો 19 ઓક્ટોબર 2025થી 8 નવેમ્બર 2025 સુધીનો છે. અરજીની ફી અનામત વર્ગ માટે 250 અને પોસ્ટલ સર્વિસ ચાર્જ અલગથી હોય છે. અરજીની વેબસાઇટ ojas.gujarat.gov.in છે. તો મિત્રો, આ છે તમારો મોકો. ભાવનગર મહાનગરપાલિકાની આ ભરતી તમને આપશે એક સ્થિર, સન્માનપૂર્ણ અને સરકારી કરિયરનો દરજ્જો. સમય ગુમાવશો નહીં. આવી બધી સરકારી ભરતીની અપડેટ માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.